અને સંતાનોની તમામ જરૂરિયાતો પૂરી કરે છે પરંતુ તેના બદલામાં સંતાનો તરફથી મા બાપને શું મળે છે તેની અદભુત સમજ આપતી આ કહાની છે એક પુત્ર તેના બીમાર પિતાને એની રૂમમાં બંધ કરીને વિદેશમાં જતો રહ્યો અને જ્યારે દીકરો એક વર્ષ બાદ પાછો આવ્યો અને તેણે તેના ઘરનું દ્રશ્ય જોયું તો તે જોઈને દીકરો દંગ રહી ગયો રાકેશભાઈ જે હાલમાં એના પરિવાર સાથે અમદાવાદમાં રહે છે ખરેખર તો એ પહેલા સૌરાષ્ટ્રના એક નાનકડા ગામડાના રહેતા હતા પરંતુ હવે અમદાવાદમાં આવીને સ્થાયી થયા હતા ત્યારે પરિવારમાં એક પુત્ર અને વહુ ડિમ્પલ સાથે રહે છે ચાર વર્ષનો હતો ત્યારે તેની માતાનું મૃત્યુ થયું હતું અને રાકેશભાઈ તેના એકના એક પુત્ર સંદીપ અને તેની વૃદ્ધ માતા સાથે ખૂબ જ મુશ્કેલીથી જીવન જીવી રહ્યા હતા તેની માતા પણ ઘણા વૃદ્ધ થઈ ગયા હતા છતાં પણ એ નાનકડા સંદીપની ખૂબ જ સંભાળ રાખતા હતા રાકેશભાઈને સરકારી નોકરી હતી તેઓ એક પોસ્ટમેન હતા અને એ એના પગારમાંથી એનું જીવન વ્યતીત કરતા હતા અને ઘર પણ સારી રીતે ચાલતું હતું એને એક જ વસ્તુની ખોટ હતી અને એ હતી કે કે એની પત્ની એનો સાથ છોડીને હંમેશા માટે આ દુનિયામાંથી જતી રહી હતી તેનો પુત્ર સંદીપ એની માતા માટે રડતો રહેતો અને એની વૃદ્ધ દાદી સંદીપને ખૂબ જ પ્રેમ કરતી હતી એક દિવસ વૃદ્ધ દાદી માએ રાકેશભાઈને કહ્યું કે દીકરા હું હવે ક્યાં સુધી જીવી શકીશ આ બાળકને એની માની ખૂબ જ જરૂર છે એટલે તું બીજા વિવાહ કરી લે પરંતુ રાકેશભાઈ દરેક વખતે એની માતાની આ વાતને ટાળી દેતા અને કહેતા હતા કે માં તમે નકામી ચિંતા કરો છો સંદીપનું ધ્યાન રાખવા માટે તમે તો છો ને તમે ક્યાં જવાના છો આમ તો રાકેશભાઈને એની વૃદ્ધ માતાના સાથને કારણે એને ક્યારે કોઈ પણ ચીજની કમી નહોતી લાગતી પરંતુ ભગવાને કઈક બીજું જ મંજૂર હતું એક દિવસ એની માતાને હાર્ટ એટેક આવ્યો અને એનું અવસાન થઈ ગયું હવે રાકેશભાઈ અને તેનો પુત્ર સંદીપ એકલા રહી ગયા હતા અને હવે તેઓ એકલા રહેતા હતા આમ તો રાકેશભાઈ ને બીજા બે ભાઈઓ પણ હતા પરંતુ એ ભાઈઓ એની પત્નીઓ સાથે અલગ અલગ રહેતા હતા એના ઘરના ભાગલા પડી ગયા હતા અને રાકેશભાઈના હિસ્સામાં એની માતા આવી હતી અને હવે એ પણ આજે આ દુનિયા છોડીને જતા રહ્યા હતા એની પત્ની તો એને પહેલા જ છોડીને જતી રહી હતી હવે રાકેશભાઈ અને તેનો પુત્ર એકલા રહી ગયા હતા રાકેશભાઈ માટે એના પુત્ર સંદીપનું પાલન પોષણ કરવું ખૂબ જ મુશ્કેલ બની રહ્યું હતું અને રોજ પોતાના બાળકને શાળાએ મૂકી મૂકીને આવ્યા બાદ તેઓ જ્યારે ત્યાં પત્રો પહોંચાડવા જતા અને સાંજે વહેલા ઘરે પહોંચી જતા હતા ત્યારબાદ બાળક સાથે સમય વિતાવતા હતા ઈશ્વરની કૃપાથી તેના પાડોશીઓ પણ દયાળુ સ્વભાવના હતા અને જ્યારે રાકેશભાઈ એના ઘરમાં ન હોય ત્યારે પાડોશીઓ એના દીકરાનું ખૂબ જ સારી રીતે ધ્યાન રાખતા હતા અને એને ખાવાનું પણ આપતા હતા હવે આવી રીતે ધીરે ધીરે સમય પસાર થવા લાગ્યો પરંતુ સમયની સાથે સાથે મુશ્કેલીઓ પણ વધતી જતી હતી એક દિવસ એના ભાઈ અને ભાભી એને બીજા વિવાહ કરવા માટે સૂચન કર્યું પરંતુ બીજા વિવાહ કરવા માટે રાકેશભાઈ હંમેશા ના પાડી રહ્યા હતા પણ આજે આ વાત એને યોગ્ય લાગી રહી હતી એમણે વિચાર્યું કે હું ક્યાં સુધી સંદીપને આમ એકલો મૂકીને કામ પર જતો રહીશ અત્યારે એની દેખભાળ રાખવા કરવા માટે એને માની જરૂર છે આવું વિચારીને રાકેશભાઈએ એના ભાઈને કોઈ સારી છોકરી શોધવાનું કહ્યું અને એના ભાઈએ પણ એની સલાહ મુજબ એક છોકરી શોધી લીધી અને કહ્યું કે રાકેશ કાલે તારે મારી સાથે છોકરી જોવા આવવાનું છે અને તને પસંદ આવે તો આપણે તારા વિવાહ નક્કી કરી નાખીએ બીજા દિવસે રાકેશભાઈ છોકરી જોવા જવાના હતા એ જ દિવસે એમને અખબારમાં એક ઘટના વાંચી એમાં લખ્યું હતું કે એક વ્યક્તિની પત્નીનું અવસાન થયું હતું ત્યારબાદ એ વ્યક્તિએ બીજા વિવાહ કર્યા પરંતુ બીજા વિવાહ કર્યા બાદ શરૂઆતમાં એની પત્ની એની સાથે સારી રીતે રહેતી હતી અને બાળકોને પણ પ્રેમ કરતી હતી પરંતુ આ બધું દેખાડો હતો ધીમે ધીમે એની બીજી પત્નીનો અસલી રંગ બહાર આવવા લાગ્યો હવે એના પતિની ગેરહાજરીમાં એના બાળકોને ત્રાસ આપવા લાગી અને ધીરે ધીરે આ બીજી પત્નીએ બાળકોને માર મારી મારીને બે બાળકોને મારી નાખ્યા અને ત્રીજો બાળક જે સૌથી મોટો હતો એના ઉપર એણે અન્ય બે બાળકોની હત્યા કરવાનો આરોપ મૂકી દીધો અને એ ડરેલા બાળકે એની માતાના ડરને કારણે ગુનો ન કર્યો હોવા છતાં પણ એવું સ્વીકારી લીધું કે આ હત્યાઓ મેં કરી છે અને ત્યારબાદ એને સજા મળી ગઈ અને આ સમયે એ બાળક બાળ સુધારા ગૃહમાં રહે છે આ સમાચાર વાંચીને રાકેશભાઈના રૂવાડા ઉભા થઈ ગયા અને એમણે તરત જ બીજા વિવાહ કરવાની ના પાડી દીધી કારણ કે તેઓ અંદરથી ખૂબ જ ડરી રહ્યા હતા કેમ કે એમણે એક એવી પત્નીને ખોઈ દીધી હતી જે એને એના જીવ કરતા પણ વધારે પ્રેમ કરતી હતી પરંતુ હવે એના પુત્રને તેઓ ગુમાવવા નહોતા માંગતા એટલે એનું હૃદય એક પ્રેમ ભરી માતાની જેમ પીગળવા લાગ્યો ત્યારબાદ એમણે કોઈ પણ સાથે બીજા વિવાહ ન કરવાનો નિર્ણય લીધો હવે એની નોકરી અમદાવાદમાં જ બીજા એરિયામાં ટ્રાન્સફર થઈ ગઈ હતી એટલે એમણે એનું જૂનું મકાન વેચીને નવા એરિયામાં રહેવા જતા રહ્યા ધીરે ધીરે તેનો પુત્ર પણ મોટો થવા લાગ્યો અને સંદીપ મોટો થઈ ગયો ત્યારે ભણી ગણીને એ પણ નોકરી કરવા લાગ્યો અને એની ઓફિસમાં જ એની સાથે કામ કરતી મીના નામની છોકરી સાથે એને પ્રેમ થઈ ગયો ત્યારબાદ સંદીપે એના પિતાને આ વાત કરી એના પિતા પણ આ વાત માટે રાજી થઈ ગયા અને એના સંતાનને દુનિયાની બધી જ ખુશીઓ મળે અને એ હંમેશા ખુશ રહે એવું વિચારીને રાકેશભાઈએ એના દીકરાના વિવાહ આ છોકરી સાથે કરાવી દીધા અને હવે એની બહુ મીના એના ઘરે આવી ગઈ હતી ખરેખર તો મીના આધુનિક સમયની છોકરી હતી એટલે એ થોડીક નારાજ રહેતી હતી અને દરેક બાબતમાં ફરિયાદ કરતી રહેતી પરંતુ એ સંદીપની ખૂબ જ વાહલી હતી અને સંદીપ એને ખૂબ જ પ્રેમ કરતો હતો ધીરે ધીરે સમય વીતવા લાગ્યો હવે રાકેશભાઈને પણ કોઈ વાંધો ન હતો કે તેઓ એવું વિચારતા હતા કે આ તો દીકરી કહેવાય કોઈ વાંધો નહીં જ્યાં સુધી મારા હાથ પગ ચાલે છે ત્યાં સુધી હું મારું કામ જાતે જ કરી લઈશ વહુની પણ પોતાની જિંદગી છે અને એ ઈચ્છે તેમ કરી શકે છે એટલે એમણે એવું વિચારી દીધું હતું કે મારો પરિવાર ખૂબ જ ખુશી જીવન જીવી શકે અને ઘરમાં કોઈ પણ પ્રકારનો પરંતુ એક દિવસ ઘરની ખુશીઓને કોકની ખરાબ નજર લાગી ગઈ અને એવો એવો બનાવ બન્યો કે જેનાથી રાકેશભાઈનું જીવન બદલાઈ ગયું એ દિવસે મીના બાથરૂમમાં કપડાં ધોતી હતી અને એ નીચે જમીન પરથી સાબુ લેવાનું ભૂલી ગઈ અને આખા બાથરૂમમાં પાણી ભરાઈ જવાને કારણે અને સાબુના લીધે બાથરૂમના બાથરૂમના ફ્લોર પર ચીકાશ ફેલાઈ ગઈ હતી અને ત્યારે જ રાકેશભાઈ નવા નહાવા માટે બાથરૂમમાં ગયા અને બાથરૂમમાં ચીકાશને લીધે તેઓ લપસીને નીચે પડી ગયા નીચે પડતા જ તેઓ બેહોશ થઈ ગયા અને જ્યારે સંદીપ અને મીનાને આ વાતની જાણ થઈ ત્યારે બંનેએ એને ઉપાડીને હોસ્પિટલમાં દાખલ કર્યા અને ત્રીજા દિવસે જ્યારે રાકેશભાઈ હોસમાં આવ્યા ત્યારે તેને ખબર પડી કે એનું અડધું શરીર લકવો મારી ગયું હતું એને કારણે તેઓ બોલી પણ નહોતા શકતા અને હાથ પગ ઉપાડવામાં પણ અસમર્થ હતા આ જોઈને એની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા ત્યારે સંદીપે એના પિતાને આશ્વાસન આપીને કહેવા લાગ્યો કે પિતાજી તમે રડો નહીં અમે છીએ ને તમારી સાથે અમે તમારી સેવા કરીશું પરંતુ કહેવાય છે ને કે કોઈ પણ વ્યક્તિ બીમાર પડે ત્યારબાદ એની સેવા કરવાવાળા વ્યક્તિઓ બે પાંચ દિવસ સેવા કરે છે અને ત્યારબાદ તેની સેવાથી થાકવા લાગે છે અને એનાથી નફરત કરવા લાગે છે એવા લોકો તો ભાગ્યે જોવા મળે છે જેઓ એના અંતિમ શ્વાસ સુધી કોઈની નિસ્વાર્થ સેવા કરતા હોય રાકેશભાઈના દીકરાએ વાયદો તો કરી નાખ્યો હતો પરંતુ હવે એ નિભાવશે કે નહીં એ જોવાનું રહ્યું હતું ધીમે ધીમે થોડા દિવસો વીતી ગયા અને રાકેશભાઈને હોસ્પિટલમાંથી રજા આપવામાં આવી અને એના ઘરે લાવવામાં આવ્યા હવે ધીમે ધીમે બે ચાર દિવસ પસાર થઈ ગયા બાદ એની પુત્ર સાથે મળીને પિતાજીની સેવા કરવા લાગ્યા પરંતુ ધીમે ધીમે એની વહુના દિલમાં એની સેવા કરવામાં કંટાળો આવવા લાગ્યો એ પિતાજીની આવી સેવાથી કંટાળી ગઈ હતી હવે એને આવી હાલતમાં જોઈને એને ઉબકા આવવા લાગ્યા હતા એટલે એની સેવા કરવાથી દૂર ભાગવા લાગી અને ધીરે ધીરે મીનાએ એના સસરાની સેવા કરવાનું બંધ કરી દીધું અને પિતાજીની સેવાની બધી જવાબદારી એના નોકરને સોંપી દીધી અને નોકર તો આખરે નોકર હોય છે એ પણ શું કરે એને જેટલો સમય મળતો હોય એટલો સમય પિતાજીની સેવા કરતો અને ત્યારબાદ એના અન્ય કામમાં લાગી જતો અને જો એ બીજા કામ પણ ન કરે તો મીના એને ટપકો આપીને આખો દિવસ સંભળાવતી રહેતી અને જ્યારે સાંજે સંદીપ ઘરે આવતો ત્યારે એનું જીવન પણ આરામ કરી દેતી એને વારંવાર સલાહ આપતી હતી અને વારંવાર એને તારો બાપ તારો બાપ એમ કહીને સંબોધિત કરતી હતી એટલે સંદીપ પણ એની પત્નીની આવી વાતોથી કંટાળી ગયો હતો અને એ પણ એના પિતાજીની સેવા કરીને થાકી ગયો હતો રાકેશભાઈ પણ પોતાની આવી હાલત પર ડરવા લાગ્યા હતા અને તેને એવું લાગતું હતું કે મારો પુત્ર અને વહુ મારી સેવા કરશે

મીનાનો જન્મદિવસ ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવી રહ્યો હતો ત્યારે રાકેશભાઈ વ્હીલચેર પર બેઠા હતા ત્યારે જ રાકેશભાઈને ટોયલેટ લાગી હતી અને તેઓ કોઈને કહી શક્યા ન હતા ઘરના બધા જ લોકોને એના ચહેરાનો ભાવ જોવાનો સમય પણ ન હતો અને જન્મદિવસની પાર્ટીમાં જોર જોરથી ડીજે વાગતું હતું બધા જ લોકો આનંદથી નાચવામાં વ્યસ્ત હતા અમુક લોકો અલગ અલગ પ્રકારની મીઠાઈઓ ખાઈ રહ્યા હતા પરંતુ રાકેશભાઈ તરફ જોવાનો કોઈ પાસે સમય ન હતો અંતમાં રાકેશભાઈ સહન ન કરી શક્યા અને ત્યાં જ વ્હીલચેર પર એના કપડા બગાડી નાખી ગયા ત્યારે તેની આસપાસમાં મળની દુર્ગંધ આવવા લાગી ત્યારે લોકો આશ્ચર્યમાં પડી ગયા કે આ દુર્ગંધ ક્યાંથી આવી રહી છે એટલે મીનાએ તેના સસરા તરફ જોયું અને એના સસરા ખૂબ જ દયનીય સ્થિતિમાં આંખો નીચે કરીને સતત રડી રહ્યા હતા આ જોઈને મીનાએ એના એના પર પર બિલકુલ દયા ન આવી અને અને ગુસ્સે થઈને એણે સસરાને ગાલ જોરદાર થપ્પડ મારી દીધી એને ઢસડીને બાથરૂમમાં પડકી દીધા રાકેશભાઈ બાથરૂમમાં નીચે પડી ગયા અને જોર જોરથી રડવા લાગ્યા ત્યારે મીનાએ એના નોકરને એની આ બધી ગંદકી સાફ કરવાનું કહ્યું અને ગુસ્સાથી પગ જમીન પર પછાડવા લાગી અને એના રૂમમાં આવીને એના પતિ સંદીપને જેમ તેમ બોલવા લાગી કે હવે તો ખૂબ જ થઈ ગયું છે આટલા બધા મહેમાનો સામે તારા બાપે મારી આબરોના ધજાગરા કરી નાખ્યા છે હવે તો મારે આ ઘરમાં કોઈ પણ ખુશી મનાવવી પણ મુશ્કેલ થઈ ગઈ છે મારે આ ડોસાની ગંદકી રાત દિવસ જોવી પડે છે આશ્ચર્યની વાત તો એ હતી કે રાકેશભાઈના પોતાના પુત્રને પણ એના લાચાર પિતા પર જરાય દયા ન આવી અને જ્યારે બધા જ મહેમાનો ત્યાંથી જતા રહ્યા ત્યારે સંદીપ તેના પિતા પાસે આવીને ગેરવર્તન કરવા લાગ્યો અને એને ખરીખોટી સંભળાવા લાગ્યો એ જ સમયે એક ગરીબ નોકરે રાકેશભાઈના ગંદા થયેલા શરીરની સાફ સફાઈ કરી અને એને સારા કપડા બહેરાવીને એની વ્હીલચેર પર બેસાડીને એના રૂમમાં લઈ ગયો અને ત્યાં પણ એણે એના શરીર પર તેલનું માલિશ કરી આપ્યું અને ત્યારબાદ ભોજન કરાવ્યું આ નોકર એના પુત્ર કરતા ખૂબ જ દયાળુ હતો જોકે એ સેવા માત્ર એટલા માટે કરતો હતો કે એને એના બદલામાં પૈસા મળતા હતા કેમકે એ ખૂબ જ ગરીબ હતો પરંતુ રાકેશભાઈના પુત્ર સંદીપને એના પિતાએ બધી જ સંપત્તિ આપી હતી અને એને સંપૂર્ણ સુખ આપ્યું હતું એની દરેક મનોકામના પૂર્ણ કરવા માટે એની મા બનીને આખું જીવન ભાગતા દોડતા રહ્યા રાકેશભાઈ ક્યારેક પણ શાંતિથી બેસ્યા ન હતા રાકેશભાઈએ પોતાનું આખું જીવન એના પુત્ર માટે સમર્પિત કરી દીધું હતું આજે એ જ દીકરાને એના પિતા એક બોજ સમાન લાગી રહ્યા હતા આ દીકરા કરતા તો એનો નોકર સારો હતો ભલે ને એ થોડા પૈસા માટે સેવા કરતો હતો પરંતુ એ દિલથી એની સેવા કરતો હતો આવી રીતે આખી રાત નીકળી ગઈ અને સવાર પડી આજે સવારનું પણ વાતાવરણ સારું નહોતું લાગતું એની વહુ મીનાએ એવું ગંભીર વાતાવરણ સર્જી દીધું હતું કે જાણે ઘરમાં કોઈનું મૃત્યુ થયું હોય અને આવી આવી જ રીતે ચાર પાંચ દિવસ પસાર થઈ ગયા અને ત્યારે જ સંદીપને વિદેશથી એક લેટર આવ્યું અને એને વિદેશમાં એક સારી કંપનીમાં નોકરી મળી ગઈ હતી આ નોકરી માટે સંદીપે પહેલા જ એપ્લાય કર્યું હતું હવે સંદીપને વિદેશમાં નોકરી મળવાની એને ખુશીનો કોઈ પાર ન રહ્યો અને એની પત્ની મીના પણ આ વાત સાંભળીને ખૂબ જ ખુશ થઈ ગઈ અને એ મનમાને મનમાં વિચારવા લાગી ચાલો કોઈ પણ રીતે હવે આ ડોસોથી ડોસાથી છુટકારો મળશે હવે સંદીપ અને તેની પત્ની વિદેશ જવાની તૈયારીઓ કરવા લાગ્યા અને દસ દિવસમાં એના વિઝા પણ બની ગયા અને સંદીપાને તેની પત્નીએ બધો સામાન ભેગો કરીને પોતાના રૂમમાં રાખી દીધો અને પોતાના રૂમને તેમજ બીજા અગત્યના રૂમને તાળો મારી દીધો અને ત્યારબાદ પોતાના પિતાજીને પણ એક રૂમમાં બેસાડી દીધા અને એ રૂમને પણ બહારથી તાળું મારી દીધું અને એના પિતાજીના રૂમની ચાવી એના નોકરને આપીને કહ્યું કે તું મારા પિતાજીનું ધ્યાન રાખજે અને એને સમયસર ખવડાવતો રહેજે એનો જે કંઈ પણ ખર્જો થશે એ હું તારા ખાતામાં મોકલાવતો રહીશ અને એ પૈસાથી તું મારા પિતાજી માટે દવા લાવજે અને મારા પિતાજીની સાર સંભાળ રાખજે સંદીપ એના પિતાની બધી જ જવાબદારી એના નોકરને આપી અને એની પત્ની સાથે ખુશીથી એનો સામાન લઈને એરપોર્ટ તરફ જવા રવાના થઈ ગયો હવે એના ઘરમાં માત્ર નોકર અને રાકેશભાઈ રહી ગયા હતા એનો નોકર એક સારા સેવકની જેમ એના માલિકની સેવા કરવા લાગ્યો અને નોકર રાકેશભાઈની સેવામાં કોઈ કમી રાખવા નહોતો માંગતો એ દિલથી રાકેશભાઈની સંભાળ રાખતો હતો રાકેશભાઈ પણ એના નોકરની આવી સેવા જોઈને ખૂબ જ ખુશ હતા એક દિવસ સવારે રાકેશભાઈને દવા આપવાનો સમય થઈ ગયો હતો અને રાકેશભાઈને દવા ભોજન કર્યા બાદ આપવાની હતી એટલે રાકેશભાઈના નોકરે રસોડામાં જઈને જોયું તો લોટ સમાપ્ત થઈ ગયો હતો રોટલી બનાવવા માટે એના રસોડામાં બિલકુલ લોટ ન હતો એટલે નોકરે નોકરે વિચાર્યો કે કંઈ વાંધો નહીં હું હમણાં જ બજારમાં જઈને લોટ ખરીદીને લઈ આવું અને રાકેશભાઈ માટે રોટલી બનાવીને તેને ખવડાવી દઉં આવું વિચારીને નોકર એના બેસાડીને બહારથી તાળું મારીને બજારમાં બજારમાં ગયો અને જઈને લોટ અને અને સાથે બીજી અમુક ચીજ વસ્તુઓને ખરીદી કરી અને હવે જ્યારે એ બધી જ વસ્તુઓ લઈને પાછો આવતો હતો ત્યારે અચાનક એક કાળમુખા ટ્રકના ડ્રાઈવરે ટ્રક ઉપરથી કાબુ ગુમાવ્યો અને નોકરને ટક્કર મારી દીધી ટ્રકની ટક્કર વાગવાથી નોકર ફોંગળાઈને દૂર ફેંકાઈ ગયો અને દૂર ફોંગળાવાથી એના માથામાં ગંભીર ઈજા થઈ ગઈ હતી ત્યારે જ ત્યાં ઉભેલા અમુક સ્થાનિક લોકોએ તેને તાત્કાલિક હોસ્પિટલમાં દાખલ કરાવ્યો ત્યારબાદ ડોક્ટરે કહ્યું કે આ વ્યક્તિને માથાના ભાગે વધારે ઈજા થવાને કારણે એનું અવસાન થયું છે આજે રાકેશભાઈનો એકમાત્ર સહારો હતો એ પણ એને આવી રીતે છોડીને હંમેશા માટે આ આ દુનિયા છોડીને જતો રહ્યો હતો નોકર એના બંધ કરીને તાળું લગાવી દીધું હતું અને તેણે એવું વિચાર્યું હતું કે જો એ બહારથી તાળું નહીં મારે તો એના રૂમમાં ઘણો બધો સામાન અને થોડા પૈસા પડ્યા હતા એ ચોરી થઈ જશે એટલે એ નોકરે રાકેશભાઈને એના રૂમમાં બેસાડીને રૂમને બહારથી તાળું મારીને રૂમની ચાવી એની સાથે લઈ ગયો હતો હવે તો એ નોકર પણ જતો રહ્યો હતો આ બાજુ બિચારા રાકેશભાઈ ભૂખને માર્યા એની રૂમમાં તડપવા લાગ્યા હતા એમણે બોલવાનો પણ પ્રયત્ન કર્યો હતો પરંતુ લકવાને લીધે એ બોલવામાં અસમર્થ હતા ત્યારબાદ એણે દરવાજો કકડાવવાનો પ્રયાસ કર્યો પરંતુ એના હાથ કામ નહોતા કરી રહ્યા ત્યારબાદ ઘરમાં પડેલા પછાડીને અવાજ કરવાની કોશિશ કરી પરંતુ એનો અવાજ પણ બહાર નહોતો રહ્યો એનાથી કોઈ પણ એનો અવાજ સાંભળી શકે કે આવું કરતા કરતા દસ દિવસ વીતી ગયા અને અગિયારમા દિવસે ખાધા પીધા વગર જ ભૂખ અને તડપ તડપથી પીડાઈ ને બિચારા રાકેશભાઈ આ દુનિયા છોડીને જતા રહ્યા અને કોઈને ખબર પણ ન પડી કે એનું આટલું બધું દુઃખદાયક મૃત્યુ થયું છે રાકેશભાઈ ગુજરી ગયા અને એક વર્ષ વીતી ગયું હતું અને એક એક વર્ષથી લાશ આ રૂમમાં બંધ પડી હતી આજુબાજુના લોકો પણ ન હતા કે જે એની સાથે ખબર લેવા માટે આવે અને આ બાજુ સંદીપ એના ઘરે એના નોકરને થોડા દિવસોથી ફોન કરતો હતો પરંતુ એના નોકરનો ફોન સ્વિચ ઓફ આવતો હતો એટલે સંદીપને કંઈક અજુગતું બન્યું હશે એવો વિચાર આવ્યો અને એ પોતાના દેશમાં પાછો આવ્યો અને જ્યારે એ ઘરે આવ્યો તો એને કંઈક અજુગતું લાગ્યું તો એનું ઘર ખૂબ જ નિર્જીવ અને ધૂળથી ઢંકાયેલું હતું અને એના નોકરનો કોઈ પણ પતો ન હતો એટલે સૌ પ્રથમ એના પિતાના રૂમ તરફ ગયો અને ત્યાં જોયો કે એના પિતાનો રૂમ બહારથી બંધ હતો અને એના પર તાળું લાગેલું હતું અને ઘરની અંદરથી ખૂબ જ દુર્ગંધ આવી રહી હતી આ દુર્ગંધ જોઈને એને કંઈ સમજાયું નહીં એટલે એણે હાથમાં એક મોટો પથ્થર લઈને રૂમનું તાળું તોડી નાખ્યું અને રૂમની અંદર ગયો અંદર જઈને જોયું તો એના હાથમાંથી બધી જ વસ્તુઓ જમીન પર પડી ગઈ અને એ પોતે જ જમીન પર પડીને જોર જોરથી રડવા લાગ્યો કેમ કે એની સામે રાકેશભાઈનું મૃત શરીર જે સંપૂર્ણ રીતે હાડપિંજરમાં પરિવર્તિત થઈને વ્હીલ ચેર પર પડ્યું હતું આ જોઈને સંદીપને ખૂબ જ પસ્તાવો થયો પરંતુ હવે પસ્તાવો કરવાની જે થવાનું હતું એ તો થઈ ગયું હતું હવે તો સંદીપ રડતા રડતા કહેવા લાગ્યો કે પિતાજી મારાથી આ કેવી ભૂલ થઈ ગઈ છે મેં ખૂબ જ મોટો ગુનો કર્યો છે હું તમારો ગુનેગાર છું મારે તમને આવી રીતે એકલા છોડીને ન જવું જોઈએ અરે આવી નોકરીનો શોખ